Lok Sabha ચૂંટણીને લઈને સૌથી વધારે દિલચસ્પ અત્યારે કોઈ સીટ થઈ હોય તો તે ભરૂચની લોકસભાની સીટ છે. એક બાજુ Mansukh Vasava, chaitar vasava અને હવે છોટુ વસાવા પણ મેદાનમાં ઉતરી આવ્યા છે. આપણી સાથે અત્યારે chaitar vasava જોડાયા છે. ચૈતરભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ચૈતરભાઈ, દિલ્હી તો સવાલ અત્યારે જ આવી રહ્યો છે, કેમ કે છોટુભાઈએ હવે પોતાની ભારતીય આદિવાસી સેના સંગઠનની સ્થાપના કરી છે.
હા
ચૂંટણીના જંગમાં એ પણ આવી રહ્યા છે. સૌથી વધારે આપને ડર કયો સતાવી રહ્યો છે?
હા, આજે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. સાથે ભરૂચ લોકસભામાં મને જ્યારે ઉમેદવારી કરવાની તક મળી છે, કોંગ્રેસના તમામ નેતાઓ અમારી સાથે આજે મહેનત કરે છે. અમે ગ્રાઉન્ડ પર હમણાં જ અમારી સ્વાભિમાન યાત્રા પૂરી કરી છે અને હમણાં હાલમાં પણ તમારો દીકરો દ્વારનો કાર્યક્રમ મારે ચાલે છે, ત્યારે છોટુભાઈ વસાવા આજે જ એક સંગઠન બનાવ્યું છે કે ભારત આદિવાસી સેના, એ એમના સામાજિક સંગઠન છે અને ચોક્કસ અમે માનીએ છીએ કે અમે જે રીતે બીટીપીમાં પણ એમની સાથે કામ કર્યું છે, ત્યારે આવનાર દિવસમાં છોટુભાઈ વસાવાની માર્ગદર્શન પણ લેવા જઈશું અને એમના આશીર્વાદ પણ લેવા જઈશું અને આ લોકસભામાં ભાજપને પરાસ્ત કરવાની રણનીતિ અમે બનાવી બેઠા છે, ત્યારે એમનો પણ સહકાર મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
પણ એમને તો આજે સંગઠન બનાવી દીધું, હવે તો એ ચૂંટણીના મેદાનમાં આવશે.
આજે સામાજિક સંગઠન બનાવ્યું છે અને લોકસભાની ચૂંટણી લડવાના કે નથી લડવાના, કોણ લડે એ એવી રીતના કોઈ આજે જાહેરાત નથી કરી. ત્યારે આવનાર દિવસોમાં ચોક્કસ અમે એમને મળીશું અને અમને સહકાર મળે એમનો એ અમને આશા છે અને ચોક્કસ મળશે એવું અમે માનીએ છીએ.
તમે કહી રહ્યા છો કે એમનો સહકાર મળશે. તમે પહેલા પણ જ્યારે અહીંયા આવ્યા હતા, Nirbhay Newsના સ્ટુડિયોમાં આવ્યા હતા, ત્યારે કીધું હતું કે છોટુભાઈ તમારા રાજકીય ગુરુ અને તમે એમને મળવા જશો. હજી સુધી મુલાકાત નથી થઈ, કારણ કે એ વાતને બી મહિનો થઈ ગયો અને ચૂંટણીનો સમય હવે એકદમ નજીક આવી ગયો છે.
એટલે અમારી મુલાકાત અમે કરવાના હતા, એની વચ્ચે જ્યારે ગઠબંધન થયું છે ત્યારે એમણે પણ પણ સહમતિ દર્શાવી છે. સાથે સાથે એમના દીકરા મહેશભાઈ વસાવા હમણાં ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાયા છે, એટલે ત્યાં પણ ગરમા ગરમીનો માહોલ છે. ભાઈ ખુદ એમનો ખૂબ વિરોધ પણ કર્યો, ના સમાજની વાત એમણે મૂકી છે. ત્યારે ચૂંટણીને હજુ ઘણો સમય છે, એમને પણ હજુ વિચારવા તક આપીએ છીએ અને બિલકુલ અમે વાત મોકલી આપી છે. જ્યારે પણ એમને સમય અનુકૂળતા હશે અમને જણાવશે, અમે જઈશું, એમને મળીશું અને એમના માર્ગદર્શન આશીર્વાદથી આગળ વધીશું.
પણ મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી અને મહેશ વસાવાએ કહી દીધું કે chaitar vasava તો ગદ્દાર નીકળ્યા.
બે હજાર સત્તરની વિધાનસભામાં મહેશભાઈ ઝઘડિયાથી ડેડિયાપાડા વિધાનસભામાં લડવા માટે આવ્યા હતા, ત્યારે મહેશભાઈ એ ત્યાં એવી અમને બાંહેધરી આપી હતી કે આ વખતે મને જીતાડો અને બે હજાર બાવીસમાં તમારે લડવાનું છે. અને દરેક મિટિંગોમાં આખા બીટીપીના અને ત્યાંના તમામ લોકોને ખબર છે, દરેક જાહેર મિટિંગોમાં એમણે કીધું.
બે હજાર બાવીસના ડેડિયાપાડાના ઉમેદવાર હશે. અમે ખૂબ મહેનત કરી, ગ્રાઉન્ડમાં લોકો સાથે રહ્યા અને જ્યારે મારે લડવાનું હતું ત્યારે મહેશભાઈએ ભાજપ સાથે સેટિંગ કરી લીધું. પડદા પાછળ ભાજપ સાથે રહીને હું ડેડિયાપાડા સીટ જીતતો હોવા છતાં મને મેન્ડેટ નહીં આપ્યું અને નબળા ઉમેદવારને મેન્ડેટ આપી દીધું. તેવી જ રીતે એમણે ઝઘડિયામાં પણ એમના પોતાના પિતા છોટુભાઈ સાહેબને એમણે મેન્ડેટ નહીં આપ્યું. છોટુભાઈ સાહેબે અપક્ષ લડીને છેલ્લે હારનો સામનો કરવો પડ્યો. ત્યારે ભાજપ સાથે એમની પડદા પાછળની જે સેટિંગની વૃત્તિ હતી પોતાના સ્વાર્થ માટે, એના લીધે ગુજરાત તમામ બેઠકો પર એમણે નબળા ઉમેદવારો રાખ્યા અને ખરાબ રિઝલ્ટ આવ્યું. અમે તો સત્વરે અમારો નસીબ હતું કે અમે આમ આદમી પાર્ટી એ અમને બોલવા અમને મેન્ડેટ આપ્યું અને અમે ખૂબ સારી રીતે જીત્યા છે. તમે જોઈ શકો છો, મહેશભાઈની પાર્ટીને રનિંગ ધારાસભ્ય હોવા છતાં ડેડિયાપાડામાં બે હજાર નવસો મત મળ્યા છે, જે નોટા કરતાં પણ ઓછા છે.
પણ તમે કઈ પણ કારણ કે વસાવાએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી, હવે તો Mansukh Vasava અને મહેશભાઈ બંને સાથે મળીને સભાઓ કરી રહ્યા છે. તમને ચેલેન્જ લાગી રહી છે કે ના, આ અમારા માટે મોટી ચેતવણી રૂપ છે કે ચેલેન્જ છે કે સામે બે એવા નેતા છે આદિવાસી જેને અમારે ફેસ કરવાના છે?
મહેશભાઈ જ્યારે ભાજપમાં જોડાયા છે ત્યારે એમના પિતાશ્રીએ પણ ખૂબ વિરોધ કર્યો છે. સાથે જ્યારે આજે ખુલ્લા પડે છે તો લોકો જાણે છે, એમણે ભૂતકાળમાં જે મનસુખભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટો આપ્યા હતા, ભાજપના વિરોધમાં, ભાજપના મનસુખભાઈ એમના વિરોધમાં સ્ટેટમેન્ટ આપ્યા હતા, લોકો બધું સારી રીતે વાકેફ છે. અને જે રીતે વિધાનસભામાં એ પોતાના બાપના નથી થયા તો સમાજના કઈ રીતના થવાના છે? સમાજ એકદમ ઝીણવટપૂર્વક જોઈ રહ્યો છે કે મનસુખ મનસુખભાઈ અને મહેશભાઈ શું કરી રહ્યા છે. તે મનસુખભાઈને તો એવી કેવી મજબૂરી હશે કે મહેશભાઈને એમણે લેવા પડ્યા. ત્યારે આજે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો મહેશભાઈના ભાજપ જવાથી ભાજપમાં પણ અંદર ખૂબ મોટો જૂથ છે. ત્યાં પણ પ્રકાશ દેસાઈથી માંડીને જે ત્યાંના સ્થાનિક એમએલએ છે એ પણ ખૂબ અંદર અંદર બધો વિવાદ ચાલે છે. ત્યારે મને જરા પણ પડકાર નથી. અમે જે રીતના ડેડિયાપાડા વિધાનસભામાં ભાજપ ત્યાં ચાર પાર્ટીઓ સામે લડીને જે અમે અમે છે અને જીત્યા બાદ પણ લોકોના અમે જે રીતના કામો કરીએ છીએ, તો આવનાર દિવસોમાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો અમારા પર ભરોસો કરશે અને અમને ચોક્કસ યુવા ચહેરા છે, મજબૂત છે અમે, અને અત્યાર સુધી ભાજપ સાથે ડર્યા નથી કે ભાજપ સામે ઝૂક્યા નથી. આવનાર દિવસોમાં પણ લોકોના કામ માટે આવી રીતના અમે લડતા રહીશું અને આગળ વધતા રહીશું. ચોક્કસ અમને ભરોસો છે કે ભરૂચ લોકસભા અમે જીતીશું.
તો પછી મનસુખભાઈ એવું કેમ કહે છે કે chaitar vasava રોહિંગ્યાનો સાથ આપે છે અને chaitar vasava રોહિંગ્યા માટે કામ કરે છે?
તમે જોઈ શકો છો, અત્યાર સુધીની જેટલી પણ ચૂંટણીઓ લોકસભાની થઈ છે એ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી જ્યારે મુસ્લિમ ઉમેદવાર જ્યારે હોય છે ત્યારે મનસુખભાઈ વસાવાએ માત્ર ને માત્ર ત્યાં હિન્દુ મુસ્લિમ પાકિસ્તાન કરીને જ જીતેલા છે.
આજે ચૈતર વસાવાના આવવાથી આખા ભાજપમાં હડકંપ છે, બધા આમાં ખલબલી મચી ગઈ છે. બધા અમારી સાથે આગેવાનોને તોડવામાં આવે છે, લોભ લાલચ આપીને લઈ જવામાં આવે છે, બીટીપીના આગેવાનોને તોડી તોડીને લઈ જવામાં આવે છે, કોંગ્રેસના આગેવાનોને જોડવા પડે છે. ત્યારે આજે રોહિંગ્યા જે સ્ટેટમેન્ટ મનસુખભાઈનું છે એ જવાબદાર, બેબુનિયાદ અને પાયાવિહોણું સ્ટેટમેન્ટ છે. એક સાંસદ આવી રીતના આક્ષેપબાજી કરતા હોય તો કેટલું વ્યાજબી? મનસુખભાઈ પર પુરાવા હોય તો રજૂ કરે. અને મારી સાથે તો મુસ્લિમ અગ્રણીઓ જે સ્થાનિક છે, વર્ષોથી ત્યાંના મતદાતાઓ છે, તે લોકો મારી સાથે ફરે છે, એટલે મુસ્લિમ સમાજનું અપમાન છે. અને આવનાર દિવસો લોકો, મુસ્લિમ સમાજ એનો જવાબ આપશે. ત્યારે મનસુખભાઈએ મારા નામની ટીકા ટિપ્પણી કરી વગર એમણે ત્રીસ વર્ષમાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે શું કામ કર્યા છે એ વાત લોકો સામે મૂકવી જોઈએ. પોતાના ભરૂચ સંસદીય ક્ષેત્રમાં કેટલી કાર્યાલયો ખોલી છે અને કેટલા લોકોના કયા કામ કર્યા છે જે લોકો સામે મૂકવા જોઈએ, ત્યારે લોકો મત આપશે. ચૈતરભાઈ વસાવાની ટીકા ટિપ્પણીથી લોકો મત નથી આપતા.
અચ્છા, તમે પોતે એવી કોઈ ઈચ્છા રાખો છો કે તમે ને mansukh vasava આમને સામને જવાબ આપે જનતાને?
હું બિલકુલ ઈચ્છું છું મનસુખભાઈ વસાવા જાહેર ડિબેટ કરે, અમે ડિબેટમાં હાજર રહીશું અને જનતાને પણ રાખીશું અને એકબીજા જાહેર ડિબેટ કરવા અમે તૈયાર છે. ભૂતકાળ તમે જોયું હશે, મનસુખભાઈ મને કીધું કે ચૈતરભાઈ ડિબેટમાં આવે, એમણે ચેલેન્જ કરી અને મનસુખભાઈ ઘરમાંથી બહાર નથી આવ્યા, અમે તો ગયેલા.
હમ
પણ મનસુખભાઈ કીધું કે ચૈતરભાઈ મેદાનમાં આવે, દોડની હરીફાઈ રાખીએ, તો અમે તો મેદાનમાં દોડવા માટે પણ તૈયાર છે. ત્યારે પણ મનસુખભાઈ ખુદ બહાર નથી આવ્યા. એટલે મનસુખ બોલે છે કંઈક અને કરે છે કંઈક. અને અત્યાર સુધી સરકારમાં ખાલી હું બોલું છું, સરકાર સામે એવો ઢોંગ કર્યો છે, એની જરા પણ સરકારે સરકાર કરી નથી, એક પણ વસ્તુની સરકાર અમલવારી કરી નથી. ત્યારે બોલીને શું ફાયદો? તમારી તો સરકાર છે, કરાવો. બોલવાથી શું મળવાનું છે?
મનસુખભાઈ માટે એવું કહેવાય છે કે એકદમ સ્પષ્ટ વક્તા છે અને એ સરકાર સામે કે સરકારી અધિકારીઓ સામે જે પણ છે મુદ્દાને સ્પષ્ટ રીતે રાખે છે.
મનસુખભાઈ રેતી ખનન માફિયાઓ સામે બોલ્યા, રેતી ખનન માફિયા બંધ થોડા થઈ ગયેલા છે, ચાલે છે. દારૂબંધીની એમણે વાત કરી. સરકાર કોની છે? તમારી છે, દારૂબંધી બંધ કરાવો. તમે ડોક્ટર નથી, સાધનો નથીની વાત કરો છો, સરકાર કોની છે? તમારી છે, કરાવો. તમે જે દવાખાનાની વાત કરો છો, તમારી સરકારે તો નર્મદા જિલ્લામાં એક પણ એમ્પેનલ હોસ્પિટલ નથી આપી કે જ્યાં અમારો આયુષ્માન કાર્ડ ચાલે. તમે આયુષ્માન કાર્ડની વાત કરો છો, દસ લાખ વધાવ્યા છે, સારી વાત છે, કાર્ડ પણ આપી દીધા તમે, ત્રણ લાખ લોકોને કાર્ડ આપી દીધા. એ કાર્ડને અમારે શું કરવાનું છે? એના માટે આ ઈલાજમાં અમારે અમદાવાદ, બરોડા અને સુરત જવાનું છે. ત્યારે આ વાત બધી લોકોને બતાવવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત મનસુખભાઈના અલગ છે. મનસુખભાઈની ચાલ, ચરિત્ર, ચહેરો લોકો હવે જાણી રહ્યા છે, એટલે આજે ચૈતરભાઈને લોકો ચાહે છે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે લોકો એટલે ચૈતરભાઈને ચાહે છે, પરંતુ chaitar vasava Narmada જિલ્લામાં પ્રવેશ બંધી માટે સેશન્સ કોર્ટમાં જાય છે અને સેશન્સ કોર્ટ પરમિશન નથી આપતી. મનસુખભાઈ તો કહી રહ્યા છે હું ચૈતરભાઈને કહીશ કે એક સારા વકીલ રાખીને ત્યાં જાય, આ તો લોકોને ગલત માર્ગે લઈ જવાનું કામ કરે છે.
મનસુખભાઈને ખબર હોવી જોઈએ કે હમણાં જે સેશન કોર્ટમાં અગિયાર તારીખ હતી, અગિયાર તારીખમાં હિયરિંગ થયું, પછી સોળ તારીખ આપી, સોળ તારીખે મારું જજમેન્ટ આવ્યું, ઓર્ડર થયો. મનસુખભાઈ એવું કહેવા માંગે છે કે ચૈતરભાઈ વકીલ નથી કરતા ને આ લોકોની સિમ્પતિ લેવા માટે આ બધું કરે છે. તો મનસુખની સરકાર મારી સામે એફિડેવિટ શું કામ શું કરવા મૂકે છે અંદર? મારા હિયરિંગમાં મનસુખભાઈની સરકારે ખોટું ખોટું એફિડેવિટ મૂકી કે ચૈતરભાઈના નર્મદા જિલ્લામાં પ્રવેશથી ભયનો માહોલ પેદા થશે, ચૂંટણીઓમાં અમારી પાર્ટીઓ પર ગંભીર આક્ષેપો કરશે. ભાઈ, ચૂંટણી છે, હું પણ ઉમેદવાર છું, પણ મતદાન દાતાઓની વચ્ચે જવાનો મને પણ અધિકાર છે. મારો અધિકાર કેમ છીનવાઈ રહેલો છે? તો મનસુખભાઈને એટલી લાગણી હોય તો પોતાની સરકારને કહે કે મારા વિરોધ એફિડેવિટ ના રજૂ કરે તો મારી શરતો હટી જશે અને અમે મેદાનમાં ખુલ્લા લડવા તૈયાર છે અમે. તો આ ખોટી ખોટી એફિડેવિટો કરવામાં આવે છે, મને માથાભારે કરવામાં આવે છે અને મારા જામીન સાથે જે શરતો છે રદ થવા નથી દેવામાં આવતી. એટલે મનસુખભાઈ જે વાત કરે છે, ચાવવાના દાંત અલગ છે અને બતાવવાના દાંત અલગ છે, પણ લોકો સારી રીતે જાણે છે. આજે હોળીનો તહેવાર છે, હું હોળીમાં ઘેરૈયા બનું છું દર વર્ષે, મારી છે ધારાસભ્ય ટામ એટલે પાંચ વર્ષ સુધી હું ઘેરૈયા બનીશ, ત્યારે આ વર્ષે મારે છોડી દેવું પડશે, કેમ કે મને નર્મદા જિલ્લામાં પ્રવેશ નથી આપતો, તો મને ભરૂચ જિલ્લામાં રહેવા દેવામાં નથી આવતું. એક ઉમેદવાર હોવા છતાં, એક લોકપ્રિય ધારાસભ્ય હોવા છતાં સરકાર ખરાબ નીતિ મારી પાસે કરી રહી છે. તો એ જનતા ખૂબ ઝીણવટથી જોઈ રહેલી છે. અમારો સમાજ હવે જાગૃત છે. એનો જવાબ, એનો બદલો આ લોકસભામાં લેવામાં આવશે.
પણ તમે કહી રહ્યા છો કે જનતા જાગૃત છે, પરંતુ જનતા તો ઘણા બધા મુદ્દા એવા હોય છે કે સાંસદને લઈને જ્યારે વાત કરવામાં આવે તો સાંસદને લઈને પણ જનતા એમ કહેતી હોય છે કે જે પણ ડેવલપમેન્ટ થવાનું છે કે જે બી વાત થવાની, સાંસદની એટલી પડી નથી હોતી જનતાને. જનતા કારણ કે આજે એક સર્વે પણ આવ્યો અને સર્વેની અંદર એવું કહેવામાં આવ્યું કે સાંસદોએ જે સવાલ પૂછવા જોઈએ એવા સવાલ પૂછતા જ નથી લોકસભાની અંદર.
તમે જોઈ શકો છો, ધારાસભ્ય બન્યા પછી મારા કાર્યાલયો ધમધમે છે. હું જ્યાં ડેડિયાપાડા છ સાત મહિના રહ્યો, પાંચ મહિનાથી સરકારે મને ડિસ્ટર્બ કરી, પણ પાંચ સાત મહિના હું રહ્યો, મારા કામ કેટલા બોલે છે, યાદીઓ તમને મળી જશે. સાથે મારા કાર્યાલય પર સોમવાર હોય એટલે હું આખો દિવસ સાગબારા બેસું, ગુરુવાર હોય એટલે ડેડિયાપાડા બેસું. લોકો કન્સલ્ટિંગ ચાલતું હોય એવી રીતના લાઈનો લગાવે છે, એનું કામ થાય છે એટલે લોકો આવે છે. સાથે મારા દર મહિને લોક દરબાર હોય છે. સાગબારામાં પણ જિલ્લા પંચાયતની સીટ પર લોક દરબાર હોય, ડેડિયાપાડા પર લોક દરબાર હોય, અમે અમને લોકોના કામ કરવામાં રસ છે. અમે કામની રાજનીતિ કરીએ છીએ. વિપક્ષમાં હતા નાંદોદ, ઉમરપાડા કે ઝઘડેના ધારાસભ્ય કરતા અમે ડબલ કામ કર્યા છે, એટલે આજે લોકો ચૈતર વસાવાને ઓળખે છે, આખું ગુજરાત ચૈતર વસાવાને ઓળખે છે. સાંસદે પોતે સંસદ ભવનમાં કેટલા પ્રશ્નોની રજૂઆત કરી છે, બહાર આવે, બતાવે અમને. અને હું એક વર્ષ દરમિયાન મેં વિધાનસભામાં કેટલી પ્રશ્નોત્તરી કરી છે, કેટલા પ્રશ્નો હું બોલ્યો છું એ હું બતાવું, એટલે લોકોને ખબર પડશે કે કોણ આદિવાસી સમાજ માટે લડે છે, કોણ સંસદીય ક્ષેત્રના લોકો માટે લડે છે.
તો મનસુખભાઈ તેમ કહે છે કે ચૈતર વસાવાનું માત્ર ડેડિયાપાડા એક સીટ ઉપર છે અને એ પણ ઝૂંટવીને લીધેલી સીટ છે. ચૈતર વસાવાનું આખું ભરૂચ લોકસભા સીટ પર ક્યાંય નથી આવતું.
તો ક્યાંય નથી આવતું તો મનસુખભાઈ બહાર આવ્યા કરતા રમતા જીતી જવાની વાત કરે છે. આજે તો છ લાખ પચાસ પાંચ લાખની લીડમાં હજુ એક લાખ આજે વધી ગયા કે છ લાખની લીડથી અમે જીતીએ છીએ. તો આરામ કરો તમે, ઉજાગરા શું કરવા કરો છો? મહેશભાઈ લઈ જવાની શું જરૂર હતી? મારા કાર્યકરોને પૈસા આપીને લઈ જવાની શું જરૂર હતી? હજુ પણ શું કામ મારા લોકોને ફોન કરો છો કે આ ચૈતર સાથે કંઈ ના મળશે, અમે તો આ પ્રોજેક્ટ તમને કામ આપીશું, જીઆઈડીસીઓમાં કોન્ટ્રાક્ટ આપીશું. લોભામણી લાલચ તમે શું કરવા આપો છો? ભરૂચ બેસી બેસીને શું બધાને બોલાવો છો? તો તમે તો આરામ જીતવાના છો, છ લાખ મતથી રમતા રમતા. તો ઉજાગરા કરવાની જરૂર નથી, એ બધી વાહિયાત વાતો છે. ભરૂચ લોકસભામાં ટફની ટક્કર ચાલે છે, એટલા બોખલાઈ ગયા છે ભાજપવાળા, એટલા વિચલિત થઈ ગયા છે કે ચૈતર આજે ખૂબ મજબૂતાઈથી લડે છે, કોઈ ડર વગર લડે છે અને લોકો આખા ને આખા ગામના લોકો અમને સમર્થન આપે છે. આદિવાસી સમાજ હોય, માસી સમાજ હોય, પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, દલિત સમાજ હોય, ભરપૂર ઉત્સાહભેર અમારું સ્વાગત કરે છે ને લોકોની સભામાં કોઈ જતું નથી. એટલે ચોક્કસ સમયમાં ચૂંટણી આવવાની છે અને ચૂંટણી એમને રિઝલ્ટ પણ મળવાનું છે. અમે એમના જેવા ઘમંડી નથી, અમે ખૂબ મહેનત કરીએ છીએ. મારી ટીમ પર મને ભરોસો છે, કોંગ્રેસના નેતાઓ પર મને ભરોસો છે. પચાસ હજાર લીડથી જીતવાના છે.
અચ્છા, ચૈતરભાઈના કેટલા માણસોને આવી ઓફર કરવામાં આવી ભારતીય જનતા પાર્ટી?
દરેક લોકો પર ફોન આવે છે, આ લોકોના ચાલુ થઈ ગયા. મને તોડવા, મને રોકવા માટેની કોશિશ થઈ રહી છે. હમણાં તમે જોયું હશે કેવા કેવા લોકોને જોડી રહ્યા છે, જે આખી જિંદગી ભાજપનો વિરોધ કરતા હતા એ લોકોને હવે મને રોકવા માટે જોડવું પડે છે. મારા સાથી મિત્રોને તોડવાઈને જોડવું પડે છે. પણ ચૈતરભાઈ વસાવા તો ઈમાનદારી લડાઈ લડે છે, લડવાના છે, કોઈનાથી ઝૂક્યા નથી ને ઝૂકવાના નથી.
તમને લાગે છે કે આજ તમારી જીત છે?
આજ મારી જીત છે. મને જે ભાજપે ઘરેથી લઈ જઈને ચાર વાર એમના પ્રદેશના નેતાઓ સાથે બેસાડ્યા, ટેબલ ટોકિંગ, એમણે કીધું, લોભ લાલચો આપી, પૈસાની ઓફર કરી, છતાં હું એમની સાથે નથી ગયો. પછી ડરાવવામાં આવ્યા કે તમારું કેરિયર ખતમ કરી દઈશું, પછી પણ હું નથી ગયો. પછી જેલમાં નાખવામાં આવ્યા, ત્યાં પણ અમને કહેવામાં આવ્યું કે તમારે ભાજપમાં જોડાવું છે કે નથી, નહીં તો તમારું કેરિયર, ત્યારે પણ નથી ગયા. અને આજે હિંમતભેર સંસદની ચૂંટણી હું લડું છું અને પૂરી તાકાતથી લડું છું. આખી ભાજપ પ્રદેશના નેતાઓ ત્યાં લાગેલા છે, છતાંય અમારી ટીમ અને અમે પૂરા વિશ્વાસ કરીએ છીએ. આજ અમારી જીત છે અને આવનાર દિવસમાં અમે જીતીને પણ બતાવીશું, એ પણ મારી બાહેધરી તમને આજે આપું છું.
અચ્છા, chaitar vasava માટે ભરૂચમાં અત્યારે સૌથી મોટી ચેલેન્જ શું છે?
chaitar vasava માટે ભરૂચ લોકસભા એટલા માટે ચેલેન્જ નથી કે વર્ષ મનસુખભાઈને આપ્યા છે, આગળ એમણે રાજીનામું આપી દીધું હતું કે ભાઈ મારી તબિયત નાદુરસ્ત છે, મારી ઉંમર થઈ ગઈ, મને આરામ આપો. છતાં ભાજપવાળાએ ધક્કે ચડાવીને આજે પાછા ઊભા રાખી દીધા છે. ત્યારે હવે અમારી ફરજ બને કે અમારા વડીલને અમે નિવૃત્ત કરીએ, આરામ આપીએ અને જવાબદારી અમારા જેવા યુવાનો લઈએ. એટલે અમે જવાબદારી લેવા માંગીએ છીએ. સાથે સાથે તમે જોયું હશે આ દરમિયાન એ વિસ્તારોમાં જીએમડીસીઓમાં આખા નાખા ગામોની જમીનો લઈ લીધી, કોલસો કાઢવામાં આવે છે, એ કોલસો જોઈને આજે ભાજપ ભાજપમાં જોડાવા લાગ્યા. તો એ લોકોને આવાસ આપવાની, પ્લોટ આપવાની, નોકરી આપવાનો વાયદો હતો, નથી થયું. ફરી લિગ્નાઇટ પ્રોજેક્ટ આવે છે, એમાં બી સાત પંચાયતો આજે સંપાદનની તજવીજ ચાલે છે. આટલી મોટી જીઆઈડીસી હોવા છતાં ત્યાં યુવાનોને નોકરી નથી મળતી. જે શ્રમિક તરીકે નોકરી આપે છે, બાર બાર કલાક શોષણ કરવામાં આવે છે. બત્રીસ ગામોની હમણાં જમીન બરોડા બોમ્બેને હાઈવેમાં લઈ લીધી આ લોકોએ, તો એ લોકો વળતર નથી આપવામાં આવતું. કલેક્ટર ખુદ એમની સામે, ખેડૂતોની સામે કોર્ટમાં ગયા છે. અને તમે નર્મદાનું પૂર જોયું હશે, કેવી ભયાનક સ્થિતિ હતી. ભાજપે એટલા બધા અહમમાં લીધું કે હમણાં જે નર્મદા કંટ્રોલ ઓથોરિટીનો જે રિપોર્ટ એમણે સરકારને કર્યો, એમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે પાણીની આવક એટલી બધી હતી કે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગરમાંથી પાણી છોડવામાં આવ્યું બાર કલાક પહેલા, વરસાદ એટલો. અમે સરકારને કીધું કે ભયાનક સ્થિતિ છે, પાણી છોડવા દો. સરકારે પાણી નથી છોડવા દીધું. અમારે મોદી સાહેબના જન્મદિવસના દિવસે જ સત્તરમી તારીખે સવારે નર્મદાના નીર કરવાના, નીરના વધામણા કરતી વખતે જ અમે દરવાજા ખોલીશું અને પાણી ફૂલ થઈ ગયું, દરવાજા ખોઈલા, અઢાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. દસ લાખની કેપેસિટીની સામે અઢાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. લાખો લોકોના ઘરો ખલાસ થઈ ગયા, ઘર વખરી ખલાસ થઈ ગઈ, પાકો ખલાસ થઈ ગયા, જાનમાલ જાનવરોની બધા મરી ગયા. ત્યારે આ સરકારને જરાય અફસોસ નથી. એમણે અમે તો વળતરની માંગ કરી હતી, લોકો સાથે અમે જોયું દયનીય હાલત હતી, તો સરકારે એવી મજાક કરી, કોઈને પાંચ હજાર, કોઈને સાત હજાર, માત્ર માત્ર ખેતી પેકેજ બાસઠ કરોડ તેત્રીસ લાખ ત્રણ જિલ્લામાં ચૂકવવામાં આવ્યા. તો એમના તાઇફા કરોડો રૂપિયાના થાય છે. એમના કાર્ય તમે આજે જોઈ લો, નર્મદા જિલ્લામાં દસ કરોડનું કાર્યાલય બનાવ્યું. પૈસા આવ્યા ક્યાંથી? કાર્યાલયના પૈસા ક્યાંથી આવ્યા? લોકોના પરસેવાના પૈસા જે ટેક્સના સ્વરૂપે જમા થાય છે, વિકાસના કામોમાં આવે છે, એમાં જ ભ્રષ્ટાચાર કરીને આ લોકો આ પૈસા ભેગા કરે છે અને ફાઈવ સ્ટાર કાર્યાલય બનાવે છે. તમે શાળા નથી અમારા વિસ્તારમાં એ બનાવો, આંગણવાડીઓ નથી, બાળકો ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, તે પહેલા બનાવો, તો ફાઈવ સ્ટાર કાર્યાલય બની રહે છે. તો લોકોમાં ખૂબ આક્રોશ છે, નારાજગી છે. એટલે મને કોઈ પડકાર નથી, લોકો મારી સાથે છે અને અમે લોકસભા જીતીશું.
ચલો, તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા chaitar vasava, જેમનું કહેવું છે કે એમની માટે નથી, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે Mansukh Vasavaને હરાવવા માટે મહેનત ચોક્કસ કરે છે, એમને રિટાયર કરવા માટે મહેનત કરી રહ્યા છે અત્યારે તો ચૈતરભાઈ. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.